નંબર એકસો સત્તાવન, પ્રેમજી લુહાણા, કે જેમાં તેમના પણ મનોરથ શ્રી ગુસાઈજીએ પૂર્ણ કર્યા છે. રાજસ ભક્ત નિત્ય લીલાના પ્રેમ પ્રકાશિકા. અને આ વાર્તાજીમાં શ્રી ગુસાઈજીનું ભક્તિગમ્ય નામ પણ આવી રહ્યું છે અને નવરત્ન ગ્રંથ પણ આવી રહ્યો છે. તો દર્શન કરીએ. એક સમય હાલાર કો સંગ શ્રી ગોકુલ આયો, તામે પ્રેમજી હું આયો. બિનતી કરી, કૃપાનાથ મોકો સરની લીજીએ. नाम सुनाए, दूसरे दिन ब्रह्म संबंध करवाए और ब्रज यात्रा करी के आए। श्री गुसाई जी ने श्री गुसाई जी सो विनती करी, महाराज अब कहा आज्ञा है। હવે અહીંયા આવી રહ્યો છે પહેલો શ્લોક, સર્વદા સર્વભાવેન ભજનીયો વ્રજાધિપ સ્વસ્ય અયમ એવ ધર્મો હિ ન અન્ય ક્વ અપી કદાચન. સર્વભાવથી એટલે કે સર્વાત્મ ભાવથી વ્રજાધીપનું સેવન કરવું તે જ મારો ધર્મ છે અને તે સિવાય ક્યાંય પણ ક્યારેય પણ બીજો કોઈ ધર્મ નથી. તબ શ્રી ગુસાઈજી સો શ્રી ગુસાઈજી પ્રેમજી સો આજ્ઞા કીએ, ભગવત સેવા કરો. પ્રેમજીને બિનતી કરી, મારા સેવા સૂક્ષ્મ હોય તો કરો. श्री गुसाई जी वस्त्र सेवा पधराई दीनी और आज्ञा किए, यही सूक्ष्म है और यही असाधारण है। સિંગાર કરો તો સિંગાર કરો, ન બને તો વસ્ત્ર ધરાવો, ભોગ ધરો. જે નિસાધન ભાવથી સેવા કરવાની આજ્ઞા છે તે અહીંયા શ્રી ગુસાઈજી કહી રહ્યા છે. પાછે પ્રેમજી અપને ઘર ગયો, ભલી ભાંતિ સો સેવા કરન લાગ્યો. સર્વ ભાવ મંગલા સિંગાર રાજભોગ કરી, અનોસર કરી, કોઈ વૈષ્ણવ આવે તો મહાપ્રસાદ કી પાત્રી ધરતો. ફેરી ઉત્થાપન ભોગ શયન ભોગ કરી ભગવદ વાર્તા में જાતો. યા પ્રકાર ભલી ભાંતિ સેવા કરતો. હવે બીજો શ્લોક, એવં સદાસ્મ કર્તવ્યમ. ભગવત સેવન કરવું તે જ મારું કર્તવ્ય છે. સ્વયં એવ કરિષ્યતિ. ફલરૂપા સેવા તો શ્રી ઠાકોરજી કરી જ દેશે. પ્રભુ સર્વ સમર્થો હિ. પ્રભુ કેવા છે? સર્વ સમર્થ છે. તતો નિશ્ચિંતતામ વ્રજે, તેથી નિશ્ચિંત થઈને રહો. एक दिन प्रेम जी के मन में आई, वैष्णव की यहाँ श्री ठाकुर जी बोलत है, सो मैंने तो श्री गुसाई जी सो कही હતી सूक्ष्म साधारण सेवा पधराओ। श्री गुसाई जी कहे हते यही सूक्ष्म साधारण है और यही असाधारण है।
सो ये तो कछु बोलत नहीं। पाछे उत्थापन के समय नाई के उत्थापन किए, एवं सदा स्म कर्तव्यम। ता समय देखे तो समस्त ग्वाल मंडली के दर्शन भये, वस्त्र के तार तार स्वरूप देखे, सगरे गादी पे स्वरूप के दर्शन भये। स्वयं एव करिष्यति ફલરૂપા સેવા શ્રી ઠાકોરજીએ તેનો અનુભવ કરાવી. હવે ત્રીજો શ્લોક આવી રહ્યો છે. યદિ શ્રી ગોકુલાધીશો ધૃત સર્વાત્મના હૃદિ તત કિમ પરમ બ્રૂહિ લૌકિકૈ વૈદિકૈરપી. तब मन में विचारी, जो मेरे मन में मनोरथ हो तो सो श्री गुसाई जी पूरन किए। देखो, यही असाधारण है और यही साधारण है, पर ये इतने स्वरूपन को सेवा सिंगार मोते कैसे बनेगो? पाछे भोग धरे, भोग सराय में गयो तो देखे तो प्रथम हतो तैसे ही वस्त्र सेवा है। तब मन में कहे, श्री गुसाई जी परम दयाल है, जैसे भक्त को मन को मनोरथ होई सो પૂરન કિએ. તો આમાં ત્રીજો શ્લોક હતો કે જો શ્રી ગોકુલાધીશને હૃદયમાં ધારણ કર્યા છે તો તેઓ જે પણ આપણા મનોરથ છે તે પૂર્ણ કરશે જ. કોઈ લૌકિક કે વૈદિક આપણે વિચારવાની જરૂર નથી. અને હવે ચોથો શ્લોક આવી રહ્યો છે. અતઃ સર્વાત્મના શશ્વત ગોકુલેશ્વર પાદયો સ્મરણમ ભજનમ ચાપી ન ત્યાજ્યમ ઇતિ મે મતિ. પાછે પ્રેમ ભાવ સહિત પ્રેમજી ભલી ભાંતિ સો સેવા કરતો. સેવા એટલે ભજન. ભગવદ મંડલી મેં જાતો અને અનવસરમાં છે સ્મરણ, ભગવદ મંડલીમાં સ્મરણ કથા કરી રહ્યા છે. સો શ્રી ઠાકુરજી સાનુભાવતા જનાવન લાગે. શ્રી ઠાકુરજી જે રાજાજી છે, ગોકુલેશ્વર ઠાકોરજી રાજાજી અને તેનો દાસ ભાવથી તેઓ સેવા કરી રહ્યા છે. ઠાકોરજી સાનુભાવતા જણાવી રહ્યા છે. બસ જીવે તો ભજન એટલે કે સેવા અને સ્મરણ ક્યારેય છોડવાના નથી. सोया में यह जताए वैष्णव को श्री गुसाई जी के वचन में विश्वास रखनो, सेवा भाव प्रीति संयुक्त करनी तो प्रभु अनु अनुग्रह करी सानुभावता जनावे। सो वे प्रेम जी ऐसे कृपा पात्र परम ભગવદીય હતે તાતે ઇનકી વાર્તા કો પાર નહીં. તો આ રીતે શ્રી ગુસાઈજી ભક્તિ ગમ્ય છે, આપનું સ્વરૂપ સેવકોને ભક્તિથી જણાવે છે અને સેવકોના મનોરથ પણ પૂર્ણ કરે છે. ભક્તિ ગમ્યાય નમઃ. શ્રી ગુસાઈજી પરમ દયાલ કી જય. શ્રી વલ્લભાધીશ કી જય.